સર્વશક્તિમાન પિતા, જીવનદાતા, હું યેસુ ક્રિસ્તના શક્તિશાળી નામમાં તારી કૃપાના સિંહાસન સામે આવું છું. પ્રભુ, તું જ પુનરુત્થાન અને જીવન છે. તારી અંદર કોઈ અંધકાર, પરાજય કે મૃત્યુ નથી. યેસુના નામે હું મરણ, દુઃખ, નિરાશા અને વિનાશની દરેક આત્માને નકારું છું અને ત્યજી દઉં છું, જે મારા જીવન અથવા મારા ઘરમાં દબાણ લાવવાનો પ્રયાસ કરે છે. ક્રૂસ પર વહેલા યેસુના લોહી દ્વારા હું અંધકારની શક્તિઓના મારા આત્મા, મન અને શરીર પરના તમામ પ્રભાવને રદ કરું છું. હું જાહેર કરું છું, હું મરતો નથી, પરંતુ જીવિત રહીશ અને પ્રભુના કાર્યોનો પ્રચાર કરું છું. હું જાહેર કરું છું, મારો મોં તને પ્રશંસાશે અને મારું હૃદય ફક્ત તારા માટે ધડકે છે. પ્રભુ યેસુ, તું મરણ પર વિજય મેળવ્યો છે. કૃપા કરીને મને તારી પ્રકાશથી પ્રકાશિત કર. મને તારી પવિત્ર આત્મા, તારી શાંતિ, આનંદ અને શક્તિથી પૂર્ણ કર. પ્રત્યેક અંધકાર અને દુઃખદ વિચારને આશા દ્વારા બદલી દેવામાં આવે. મરણનો દરેક ભય તારા વિજયમાં નષ્ટ થાય. પુનરુત્થાનની શક્તિ આજે મારી અંદર કાર્ય કરે. પ્રભુ, હું તારી રક્ષામાં છુપાઈ રહું છું અને જાહેર કરું છું કે મરણની આત્મા પર મારો કોઈ હક નથી, કારણ કે હું ખ્રિસ્તનો છું. મારું જીવન તેમાં હુપાયું છે અને મારી ભવિષ્ય તારા હાથોમાં સલામત છે. આભારી છું પિતા, કે તું મને ભયની આત્મા આપી નથી, પરંતુ શક્તિ, પ્રેમ અને સમજશક્તિની આત્મા આપી છે. બધી મહિમા, સન્માન અને સ્તુતિ તારી હોય, હવે અને સદા માટે. યેસુ ખ્રિસ્તના નામે હું પ્રાર્થના કરું છું. આમેન.